કચ્છ જિલ્લાના મુન્દ્રા તાલુકાની શેઠ શ્રી લક્ષ્મણસિંહભાઈ નપુ પ્રાથમિક અધ્યાપન મંદિર પીટીસી કોલેજમાં દ્વિતીય વર્ષમાં અભ્યાસ કરતા તાલીમાર્થીનો દીક્ષાંત સમારોહ સાથે વિદાય શુભેચ્છા કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો. એ સાથે ચોવીસ વર્ષની સેવા આપી વયમર્યાદાના કારણે નિવૃત્ત થતા કોલેજના અધ્યાપક ડોક્ટર કેબી મોરસાણિયાનો વિદાય સન્માન કાર્યક્રમ પણ યોજાયો હતો. આ અવસરે શેઠ આરડી એજ્યુકેશન ટ્રસ્ટ વ્યવસ્થાપક સમિતિના પ્રમુખ ધર્મેન્દ્ર જેસર, સહમંત્રી સુનિલ મહેતા, ખજાનચી હિંમતભાઈ ગણતરા ઉપસ્થિત રહ્યા હતા. તો આ કાર્યક્રમ દરમિયાન અધ્યાપક કેશુભાઈ મોરસાણિયાને સેવાને બિરદાવવામાં આવી હતી. તો ટ્રસ્ટ અને કોલેજ પરિવાર દ્વારા શાલ, પ્રતિક ભેટ સન્માન આપી તેમનું સન્માન કરવામાં આવ્યું હતું. તો કોલેજના આચાર્ય રાજેન્દ્ર કુમાવતે વિદાય લેતા અધ્યાપક કેશુભાઈ અને દીક્ષાંત લેતા તાલીમાર્થીને શુભેચ્છા પાઠવી હતી. તો અધ્યાપક ડોક્ટર કેબી મોરસાણિયાએ કોલેજ સાથે જોડાયેલી યાદો તાજા કરી હતી. તો આ પ્રસંગે તાલીમાર્થીએ સાંસ્કૃતિક કાર્યક્રમ રજૂ કર્યું હતું. તો આ કાર્યક્રમનું સંચાલન કે એસ જોશી દ્વારા કરવામાં આવ્યું હતું. તો આ કાર્યક્રમને સફળ બનાવવા સમીર અધિકારી, રફીક સુમારા દ્વારા ભારે જહેમત ઉઠાવવામાં આવી હતી. રાજેન્દ્ર કુમાવત સાથે C N twenty four news, Mundra.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.